Veg beet root pulao. Veg beet root પુલાવની સામગ્રીઓ. એક બાઉલમાં દોઢ કપ બાસમતી ચોખા ધોઈ લો. એક ગરમ કઢાઈમાં દોઢ મોટી ચમચી ઘી ઉમેરો. તેમાં એક તમાલપત્ર, ત્રણથી ચાર આખા કાળા મરી, એક નાની તજની લાકડી અને બેથી ત્રણ લવિંગ નાખો. તેમાં એક મોટી ચમચી કાજુ ઉમેરો. તેમાં અડધી નાની ચમચી જીરું ઉમેરો અને તેને તતડવા દો. તેમાં એક મોટી ચમચી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરો અને સારી રીતે મિક્સ કરી લો. તેમાં એક કપ સમારેલા ટામેટાં ઉમેરો. તેમાં એક કપ ફ્રોઝન કોર્ન ઉમેરો. તેમાં એક કપ ફ્રોઝન ગાજર અને વટાણા ઉમેરો. તેમાં એક કપ સમારેલું beet ઉમેરો. સારી રીતે મિક્સ કરી લો અને તેને એકથી બે મિનિટ સુધી ચડવા દો. તેમાં એક નાની ચમચી મીઠું ઉમેરો. તેમાં અડધી નાની ચમચી હળદર પાવડર ઉમેરો. તેમાં અડધી નાની ચમચી બિરયાની મસાલા પાવડર ઉમેરો. તેમાં અડધી નાની ચમચી ગરમ મસાલા પાવડર મેળવી સારી રીતે મિક્સ કરી લો. તેમાં ધોયેલા દોઢ કપ બાસમતી ચોખા મેળવી સારી રીતે મિક્સ કરી એકથી બે મિનિટ સુધી ચડવા દો. તેમાં ત્રણ કપ અથવા જરૂર મુજબ પાણી ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. તેને ઢાંકીને ધીમા મધ્યમ આંચ પર પંદરથી વીસ મિનિટ સુધી ચડવા દો.